કર્મયોગી પોર્ટલમાં રજાનો ફ્લો સેટ કરવા માટે આપે સૌપ્રથમ કર્મયોગી પોર્ટલમાં આપની કચેરીના એડમિનનું એડમિન અકાઉન્ટ લોગિન કરવાનું છે. ત્યારબાદ ડાબી બાજુ આપેલ મેનુમાં લીવ માસ્ટર પર ક્લિક કરી લીવ ફ્લો માસ્ટર પર ક્લિક કરવાનું છે. હવે ઉપર જમણી બાજુ આપેલ એડ ન્યૂ લીવ ફ્લો પર ક્લિક કરો, જેમાં તમને આ રીતનું મેનુ જોવા મળશે. હવે જે લીવનો ફ્લો એડ કરવાનો હોય તે લીવનો પ્રકાર સિલેક્ટ કરવો, જેમ કે કેઝ્યુઅલ લીવ અને રિસ્ટ્રિક્ટેડ હોલિડે. અહીં આપણે અર્નડ લીવ અને હાફ પેઇડ લીવનું ઉદાહરણ લઈએ, જેથી ફ્લો સારી રીતે સમજી શકાય. આપેલ ઓપ્શનમાં અર્નડ લીવ અને હાફ પેઇડ લીવ સિલેક્ટ કરી લો. ત્યારબાદ જે કર્મચારીનો ફ્લો સેટ કરવાનો હોય તેનો H R P N number આ ખાનામાં લખવો અને સર્ચ ઓપ્શન પર ક્લિક કરવું. સર્ચ થયા બાદ આપને તે કર્મચારીનું નામ જોવા મળશે, જેમાં સિલેક્ટ બટન પર ક્લિક કરી સિલેક્ટ કરી લેવું. હવે જે અધિકારી પાસે સૌપ્રથમ લેવલ પર રજા મંજૂર થવાની હોય તેનો એચઆરપીએન નંબર, તેમનો નંબર આ ખાનામાં લખવો અને સર્ચ બટન પર ક્લિક કરવું. સર્ચ થયા બાદ તે અધિકારીનું નામ જોવા મળશે, જેની બાજુમાં આપેલ સિલેક્ટ બટન પર ક્લિક કરવું. હવે હક રજા બે અધિકારી દ્વારા મંજૂર થતી હોય, આ પ્રકારની રજામાં અન્ય અધિકારીને ફ્લોમાં સેટ કરવા માટે એડ ન્યૂ ઓપ્શન આપેલ છે, તેના પર ક્લિક કરવા બીજા લેવલની માહિતી માટેનું આપને ઓપ્શન જોવા મળશે. બીજા લેવલ પર જે અધિકારીએ રજા મંજૂર કરવાની થતી હોય તેમનો એચઆરપીએન નંબર આ ખાનામાં નાખો અને સર્ચ પર ક્લિક કરો. હવે અત્રેની કચેરીના આરડીડી અધિકારી ચાર્જમાં હોય તેમનો મૂળ હોદ્દો અને ચાર્જનો હોદ્દો બંને જોવા મળશે, જેમાંથી આપની કચેરીનો હોદ્દો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ એકવાર બધી માહિતી ચેક કરીને સેવ બટન પર ક્લિક કરવાનો રહેશે. આભાર.